જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે બનાવવાના છે ભાવનગરી બટાકા ભૂંગળા તીખા મોળા. બરાબર, આજની રેસીપી લાયા છે લાલબા. તો પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો. ચાલો આપણે જઈએ લોકેશન ઉપર.
તો મિત્રો, બ્લોગની શરૂઆત કરવાની છે એટલા માટે થઈ અને આપણે પહેલા વાહન ધોઈ દેવું, બરોબર? અને આજે બનાવવાના છીએ ભાવનગરી તીખા મોળા ભૂંગળા બટાકા. તો તમે જોતા રહેજો. આપણે પહેલા વાહન ધોઈ અને પછી લોકેશન ઉપર જાવું.
તો મિત્રો, ભાવનગરના પ્રખ્યાત તીખા મોળા ભૂંગળા બટાકા બનાવવાના છે. તો અમે અહીંયા બેસી ગયા છીએ, બધી સામગ્રી લઈને કાટ કટિંગ કરશું અમે.
તો મિત્રો, અહીંયા આપણે ગોગા મહારાજની દીવાબત્તી કરી દેવું.
તો મિત્રો, શાકભાજીનું કાટ કટિંગ કર્યા પહેલા આપણે એને સારી રીતે ધોઈ દઈએ, પછી કાટ કટિંગ ચાલુ કરીએ. રેડ.
તો મિત્રો, ભાવનગરી તીખા મોળા બટાકા જે બનાવવાના છે, એટલે તીખા બટાકા જે બનાવવાના એમાં ખાસ તો લસણની જરૂર પડે. લીલું લસણ, સૂકું લસણ બે નાખવાનું હોય, એટલે આ સૂકું લસણ આપણે ફૂલ લઈએ.
મિત્રો, ભાવનગરના બટાકા ભૂંગળા બનાવવાના હતા એટલે એમાં આપણે મિક્સરની જરૂર પડે છે, તો આપણે મિક્સર લેવા ગયા હતા, મિક્સર લઈને આપણે આવી ગયા.
મિત્રો, આપણા બટાકા બાફવાના છે, તો આપણે સગડો ચાલુ કરીને ઉપર તપેલું મૂકી દેવું અને બટાકા નાખી દેવું એટલે બફાઈ જાય.
તો મિત્રો, ઘરેથી આપણે થોડો વાસણ ખૂટતા હતા એ અને પીવાનો પાણીનો બાટલો લઈને આવતા રહ્યા.
તો મિત્રો, આપણા ભાગમાં લસણ કટિંગ કરવાનું આવ્યું છે, તે આપણે પહેલા લસણ સોલી દેવું અને પછી કટિંગ કરીશું. તમે જોઈ લ્યો, હવાર હવારમાં ઠંડી એવી લાગે છે જબરદસ્ત.
તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. આપણે હું બનાવવાનું ખબર નહીં, હવે લોકેશન પર જઈએ તાણ ખબર પડે. હવે
મિત્રો, મરચાં કટિંગ કરવાના છે એટલે મરચાંનું કામકાજ આપણા જોડે આવી ગયું.
મરચા કટિંગ કરવાના? મરચા
આવો
ઓવા,
હા,
ચંપુલાલ, આવો આવો લાલા.
વહેલા ઉઠો વહેલા.
વહેલા એટલા મોડું થાય તાણ.
હો લાલભા,
હવે ભજનમાં જતા, ભજનમાં રાતે ભજન હતા.
તમે મોડા મોડા આયા.
શું બનાવો હો આજ? હા,
ભાવનગરી ભૂંગળા બટાકા.
ભૂંગળા બટાકા.
ભાવનગરી ભૂંગળા બટાકા.
લાવજે.
રેતવાળા પગ લઈને ફરજો નહીં, ચપ્પલ પહેરી આવો, ચપ્પલ ગાડીને બહાર પેલી કરો શક્તિ.
મિત્રો, આપણે મિક્સરમાં કસ કરવાનું હો એટલે ધોણા, જીરું અને કાળા મરી ત્રણ છે, ત્રણે ત્રણનો પાવડર કરી દેવાનો.
બોલો. હું વિડિયા હું હમ ઓહો, એ કરો અમે કાઢી દે,
હા, પકડ.
બતાવી દે પેલા.
જો મિત્રો, ને એનો પાવડર થઈ ગયો.
તો લેવું
હવે લાવો
મરચ ના હારી લઈ લો. આદુ લેવું? આદુ લઈ લો.
મિત્રો,
જો મિત્રો, આદુ હવે
આદુ અને લસણનો બેનો ભેગો પેસ્ટ કરવાનો. નાખો ઓહો, બે ભેગો.
ભેગો કરી દેવો.
બરાબર, થોડું પેલું કરવું પડશે.
થોડું પાણી લાવો, પાણી લાવો, પછી પાણી લાવો, લોટો ભરી
હા, આ પકડજે, ડીશ પડે ના પડે.
થોડું પાણી મેળો લગી.
ચાલશે
બસ બસ,
પકડજે, ભલે તું પકડે દે.
આ પકડી. જો મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું ટકાટક.
અમે વેડ દે.
ચમચી જોઈ, ચમચી લાવો.
પોણી વેડી પછી મેળા જ આવ્યો.
પાણી તો વેડવું જ પડે, પાણી વગર તો સરખી જ ના આવે. મિત્રો, આપણે મરચાંનો પેસ્ટ કરવાનો છે, એટલે મરચાં આપણે અંદર નાખી દેવાનું. ડીશ પકડો.
ધોવું નતું. આ પોણી ગા વેડી દેજે.
તો મિત્રો તેલ ગરમ થઈ ગયું હે, હવે એની અંદર નાખી દેવું આપણે જીરું. જીરું નાખી દીધું. હવે નાખી દેવું લીલું લસણ. જે બટાકા બફાઈ જાય અને એના ઉપર જે ગ્રેવી બનાવવાની છે ભાવનગરની સ્પેશિયલ, એવી ગ્રેવી બનાવવા માટે તૈયારી કરી છે. હવે એની અંદર નાખશું આપણે સૂકું લસણ, જેની પેસ્ટ બનાવી દીધી આપણે.
પછી વાડી મૂકજે. લે.
તો લસણ કમ્પ્લીટ શેકાઈ ગયું હો. હવે એની અંદર નાખશું આપણે લીલું લસણ.
મરચું,
આ હું મરચું હતું ને,
મરચું મરચું
લીલા મરચાં ને બીજું
લીલે મરચું એકલું જ છે.
આ લીલું મરચું એકલું નતું, બીજું કોક હતું આમાં.
તો આદુ ભેગું એટલે એવું લાગે.
હા, આદુ ને બે. લે સહેજ પાણી હલાવી દેજે. હવે આ ગ્રેવી કમ્પ્લીટ આપણે શેકાવા દેવું. હવે અંદર રેડશું થોડુંક પાણી. લાવો એક ગ્લાસ પાણી લાવો. આ ગ્રેવી કમ્પ્લીટ શેકાવા દેવું.
હા, આ ગ્રેવી શેકાવા દેવું. તો મિત્રો, હવે અંદર બધા આપણે મસાલા નાખી દેવું. બે વિના બટાકા ભૂંગળા બનાવવાના, તીખા પણ બનાવવાના અને મોળા પણ બનાવવાના. તીખા બનાવવા માટેનો મસાલો હોય છે. આ પેલા મોળા બનાવી દઈએ, એટલે મોળા માટેનો મસાલો નાખી દઈએ. આ મીઠું, સાધારણ ગરમ મસાલો, ધોણા જીરું, થોડીક હળદર, સૂકું મરચું.
મરચું
આપણે મોળું વધારે ખાવાવાળા છે,
એટલું બધું મરચું નાખી દીધું, મોડું થાય.
તીખું બનાવવાના. તીખા ભાવનગરી બટાકા ભૂંગળા એમને એમ કહેવાય. હજી તીખું થાય, આ તો એમને જ નાખ્યું.
મિત્રો, વાળા મરચું બહુ થોડું ચાલે.
આ તોય મોળું હોય, હજી તો તીખું બનાવવાનું. હા, એટલે જ ને.
મિત્રો, જોજે આ મરચું કેટલું બધું નાખ્યું હોય.
બા લેબુ બે નેચો આલજો. હવે અંદર નાખશું ચટપટું કરવા માટે થોડી ખોડ, સાધારણ ખોડ લેતા બીજા બધી નહીં નાખવાની, થોડીક જ નાખવાની.
કોણ
કિલો લઈને એટલે પાલું ભરી આલજે.
ના, આ બધું ચામાં જોશે ને એટલે.
લ્યો.
તો મિત્રો, બટાકા બફાઈ ગયા હે, તો આપણે સગડો બંધ કરી દેવું ને બટાકા બહાર કાઢી દઈશું. હા, દાજી ગયા, કમ્પ્લીટ બટાકા બફાઈ ગયા. તો મિત્રો, હવે આ પાણી આપણે કાઢી દઈશું. તો મિત્રો, બાફેલા બટાકા ગરમ ગરમ હી, હવે આને સોલવાના હે આપણે, પણ ઠરી એટલે સોલ લે.
તો મિત્રો, જે મોળા ભૂંગળા બટાકા બનાવવાના છે એના માટે આપણે મોળી ગ્રેવી કાઢી દઈએ, જોઈ લો. પછી તીખી ગ્રેવી બનાવીએ.
મોડી વધારે કાઢજો પા.
એટલે તીખી વધારે ખાવાવાળા નહીં,
ના, મોડી વધારે વાળા.
એ આ તીખી ગ્રેવી થઈ જાય. હવે લાવ પોણી ચંપુલાલ હેડો.
લ્યો.
ચાખવું તો પડશે બધાને તો જ.
હા, ચા બનાવી દી એટલે એટલે ઝઘડો આવતો ને.
ના વાત હું તપેલું આવી જા ઉપર તો આ ગ્રેવી ખાલી તૈયાર થઈ જવા થોડી. તો મિત્રો, લીંબુનો રસ આમાં થોડોક રેડી દીધો હો. હવે થોડોક આની અંદર રેડી દઈએ એટલે થોડીક ખટાશ આવી જાય. હવે લઈ દઈએ. મિત્રો, ફાફડા તળવા માટે આપણે તેલ કઢાઈમાં મૂકી દીધું હતું. તેલ કમ્પ્લીટ ગરમ થઈ ગયું હ.
બહુ ના કરનો પેલો આવે ને.
હવે આપણે અંદર ફાફડા નાખી દઈએ. ધીમે ધીમે ફૂલશે. હા, ફૂલ્યા.
હા, સીધા થવા દો. હા ભાઈ, હવે લઈ લે.
હા,
ફટાફટ કાઢી દો.
ફટાફટ તો તે જ ના ખાતા.
હા, તો બરોબર પેલું પેલા બળી ના લઈ થોડા પેલા કરો, ડાયરેક્ટ આમ એમ જ કરો.
તો મિત્રો, પહેલા આપણે મોળા બટાકા બનાવશું. એના માટે આ મોળી ગ્રેવી
લાઈન બટાકા બહાર કાઢ દેજો,
મોડા તો નહીં મિત્રો, પણ મીડિયમ અને અરે અતિશય તેજ. પેલા રે તેજ અને આ મીડિયમ છે.
કણકી હલાવી દો.
કણચીથી હલાવવું પડે.
થઈ ગયો ભાઈ, જો.
બહાર કાઢ દો,
અને એ આ અતિશય તેજ.
આ અતિશય તેજ.
એ બહાર કાઢ દેજો.
પેલી ડીશો હે બા કાગળની?
હા, ડીશો
નહીં.
કેમ મામા?
હસી કાગળની ડીશો જો પેલા.
ઢગલો હતી.
તો મિત્રો, આપણે બટાકા તૈયાર થઈ જાય, ગ્રેવી સાથે મિક્સ થઈ ગયું.
ગાડીમાં જોજે. મૂકી ગાડીમાં પડી હતી.
તો મિત્રો, આપણો બટાકા ભૂંગળા તૈયાર થઈ ગયા. આપણે ગોગા મહારાજના થાળ ધરાઈ દેવું. જય ગોગા મહારાજ બાપા, લાજ રાખજો.
મોડું લાલબા ભાવ એ માટે રાખજો, આપણે શીખવા છે વધુ નહીં આવે.
એ તો તીખાનો ટેબો હવે નેઠવાળો.
હા, પાના પેલા એ
લે ભાઈ, લેબુ જોતું હોય તો કહેજો.
પેલા પેલા ખાવાના કરી લઈ લેજે.
ચક્કુ જો, લેબુ કાપ.
હવે ચાલુ કરો.
પેલી વાત દો.
બટાકા ભૂંગળા કેવા બને છે લાલબા?
એક નંબર, એક નંબર ફાફડા બનાવ્યો.
તો મિત્રો, ભાવનગરી, આ ભાવનગરી કહેવાના ભાવનગરી પણ આપણે બનાવ્યા હોય કણ એકદમ બેસ્ટ બન્યા.
મિત્રો, આપણે બહુ ભૂંગળા બટાકા ખાધા, પણ આવા પહેલી ફેર ખાધા એટલે સુપર બને હો.
તો મિત્રો, ભાવનગરી પ્રખ્યાત ભૂંગળા બટાકા આપણે અહીંયા બનાવ્યા, બહુ સારા અને ટેસ્ટી જોરદાર બને.
બા.
ભૂંગળા બટાકા એક નંબર ટેસ્ટી.
એકદમ સુપર.
તો મિત્રો, થોડા છેટા જો કે ભાઈ, તે ભાવનગરી બટાકા ભૂંગળા હતા. આ બાજુ તીખા હતા અને આ બાજુ મોળા હતા. એકદમ ચટપટા બને, જોરદાર.
સરસ બને, સરસ.
તીખા તો એવા બનાવે, મસાલો કાળા મરીનો મસાલો નાખ્યો તો. જો અમે તીખા લઈને જ બેઠા, એક નંબર મસ્ત બનાવો.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. દરેકના રિવ્યુ આવી ગયા. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણી યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.